Hello guys, welcome back my YouTube channel Uday vlog. વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો?
अभी मजा आएगा ना भिड़ू।
બધા મજામાં મજામાં જશે. વાગી ગયા છે 9. આપણું મોર્નિંગ થઈ ગયું છે. નાસ્તો પાણી કરીને આપણે થઈ ગયા છે નવરા. તો હવે બહાર જવાનું છે એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર અને વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો મળીએ પાછા નાહી ધોઈને ફ્રેશ થઈને. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર. હવે ક્યાં જાય ક્યાં નહીં એ તમને વ્લોગમાં બતાવશું, તો રહેજો કન્ટિન્યુ. અર્જુનભાઈ આવે પછી જઈએ. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અર્જુનભાઈ પણ આવી ગયા છે, તો આપણે જઈએ. જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, આપણે કરણી પૂગવા આવી ગયા છીએ. હવે થોડોક રસ્તો કાપવાનો બાકી છે. થોડોક રસ્તો કાપી લઈએ એટલે પૂગી જાય કરણી. તો હવે મળીએ કરણી પૂગીને. તો જોડાઈ રહેજો બ્લોગની અંદર. ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા છીએ કરણી સોનલધામ મંદિરે. જોઈ શકો છો. મિત્રો, આપણે દર્શન કરીને પાછા રોડે ચડી ગયા છે. અર્જુનભાઈ બેઠા છે વાહે. આપણે રોડે ચડી ગયા છીએ. આ જોઈ શકો છો.
મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ અને ઘરે પૂગી ગયા છીએ, જમવાનું પણ તૈયાર થઈ ગયું છે, તો આપણે જમી લઈએ, મળીએ પછી. તો જોડાઈ રહેજો વ્લોગની અંદર. કરણીથી ઘરે પૂગી ગયા છે, જોરદાર મજા આવી. તમે ન ગયા હોય તો એકવાર જરૂરથી જઈ આવજો, તમને આનંદ આનંદ આવી જાય. તો હવે જમી લઈએ, પછી મળીએ. ફાઇનલી વ્લોગ ડે 2 કાલે ન ઉતારી લીધા, કામકાજ પડી ગયું એટલે. તો હવે આજ થોડુંક ઉતારી અને અપલોડ કરી દઈશું. બધુભાઈ આવી ગયા છે, તો શું છે બધુભાઈ?
મોજ મોજ.
બધુભાઈ આવી ગયા, મોજ છે. અને બાઈને બેઠા છીએ આપણે. તો હવે કાલે પણ થોડુંક કામકાજ આવી ગયું એટલે ન ઉતારી શક્યા એટલે.